પાણી વગર જીવન અશક્ય છે અને જ્યારે તંત્ર નિષ્ક્રિય બને ત્યારે જનતા રસ્તા પર ઉતરે છે. વડોદરા શહેરની કારેલીબાગની મહિલાઓએ આજે પાણીના પ્રશ્ને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. કારેલીબાગની અક્ષતા સોસાયટીમાં છેલ્લા 2 વર્ષથી પાણીની સમસ્યા યથાવત છે. છેલ્લા 15 દિવસથી તો સ્થિતિ વધુ ગંભીર બની છે. સોસાયટીમાં એક ટીપું પણ પાણી મળતું નથી. આજરોજ મહિલાઓએ તંત્ર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. રસ્તા પર ઉતરી માટલા ફોડી અને પાલિકા વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. વિરોધ પ્રદર્શનમાં યુવાન મહિલાઓ ઉપરાંત વયસ્ક મહિલાઓ પણ જોડાઈ. તેઓએ જણાવ્યું હતું કે રોજિંદી જરૂરિયાતો માટે ખાનગી ટેન્કર મંગાવવું પડે છે, જેનાથી આર્થિક બોજ પણ વધી રહ્યો છે. મહિલાઓએ જણાવ્યું કે અમે શાંતિથી રાહ જોઈ, ફરિયાદો કરી, પણ હવે સહનશક્તિ તૂટી ગઈ છે. તંત્ર જાગે ત્યાં સુધી અમે આ રીતે વિરોધ ચાલુ રાખીશું. અધિકારીઓ તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર પ્રતિસાદ મળ્યો નથી. અક્ષતા સોસાયટીની મહિલાઓનો આ વિરોધ માત્ર પાણી માટે નથી, આ અવાજ છે તંત્રની નિષ્ક્રિયતાની સામે. હવે જોવાનું એ રહેશે કે પાલિકા ક્યારે જાગે છે.
કારેલીબાગ વિસ્તારની વડોદરા શહેરની અક્ષતા સોસાયટી છે. આ વસ્તુ એવો ઇસ્યુ છે કે જે બેઝિક જરૂરિયાત છે. બેઝિક જરૂરિયાત એટલે કે પાણી, રોડ, રસ્તાને ગટર. અમારે ત્યાં મેઇન પાણીનો ઇસ્યુ છે. પાણીનો ઇસ્યુ એવો છે કે 2 વર્ષથી સતત અમે ઘણી વખત રજૂઆત પાણીની ટાંકી પર પણ ગયા, ત્યાં પણ સ્થાનિક લોકોને રજૂઆત કરી અને આ રજૂઆત પછી અમે ડેપ્યુટી એન્જિનિયરને પણ રજૂઆત કરી. એ પણ આખું વિઝ્યુઅલાઇઝેશન કરીને ગયા કે ભાઈ, પાણી કેવું આવે છે, શું આવે છે. ખાડ અમે મનોજભાઈ પટેલ જે નેતા પક્ષ છે, એમને પણ ભાજપના, એમને પણ કોર્પોરેશનના, એમને પણ રજૂઆત કરી. એ પણ આવીને અડધો પોણો કલાક બધું જોઈને ગયા. ફિક્સ વાલ, ઓપરેટિંગ વાલ, આ બધી વાર્તાઓ એમણે કરીને ગયા, પરંતુ એમનાથી કોઈ હજુ સુધી નિકાલ આવ્યો નથી. આજે એક અઠવાડિયું થઈ ગયું, ખાડા ખોદીને ગયા છે, પણ જે ટાંકી પરના ઓપરેટરો જે કહે છે કે અમને આવું નહીં કરવાનું, અમને બોલવાનું નહીં, તો અમે અમારી રજૂઆતને વેદના કોને જઈને બતાવીએ? અમને તો પાણી મળી જાય એટલી અમારી માંગ છે. અને આજથી હવેથી અમે સ્થાનિક નેતાઓને પણ અહીંયાથી બહિષ્કાર કરીએ છીએ, ભાજપને પણ બહિષ્કાર કરીએ છીએ અને કોર્પોરેશનનો પણ બહિષ્કાર કરીએ કે અમે વેરો આપવા છતાં પણ જો અમારી રજૂઆત ના સાંભળતા હોય, અમારી જે બેઝિક જરૂરિયાત છે એ ના સાંભળતા હોય, તમારે પછી કોર્પોરેશનને વેરો આપવાનો પણ કોઈ મતલબ બનતો નથી. ધર્મેન્દ્ર પટેલ.
કારેલીબાગ સ્થિત અક્ષતા સોસાયટીમાં અમે લોકો રહીએ છીએ. આ બધી સોસાયટીના તમે જુઓ છો, એ અમે અહીંના રહીશ છીએ. છેલ્લા આજ 16 દિવસથી એ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. કોર્પોરેશન સાંભળી જ નથી રહી. બધા એકબીજાની પર ઢોળે છે. છેલ્લા કેટલા દિવસથી અમે લોકો કમ્પ્લેન કરી રહ્યા છે, પણ કોઈ સાંભળતું જ નથી. ઉડાવ જવાબ આપે છે. પાણી આપે તો એકદમ લો પ્રેશરમાં અને આખા દિવસનું 20 જ મિનિટ પાણી આપે છે. એટલે અહીંના સ્થાનિકોને બહુ જ મુશ્કેલી પડી રહી છે.
પાણી મળવું જોઈએ અમને લોકોને. માટલા ફોડીને બધા મહિલાઓ ભેગા થઈને, અને જો હજુ પણ પાણી આપવામાં નહીં આવે તો અમે બધા ભેગા થઈને ધરણા પર ઉતરીશું. કોઈ આવતું જ નથી, સાંભળવા જ નથી માગતું. અમે ઓફિસે જઈને આવ્યા તો કોઈ જવાબ જ નથી આપતો. જિજ્ઞા પંચાલ.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.